અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરના ગોરવા વિસ્તારમાં પાડોશમાં રહેતી 16 વર્ષીય ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ પર 61 વર્ષીય વૃદ્ધે દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. આરોપી પીડિતાનો દૂરનો સગો હોવાનો પણ જાણવા મળ્યું છે. ગોરવા પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગત 24 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:30 કલાકે આરોપી અશોક રામાભાઈ પરમાર સગીરાને ફોસલાવી ફ્લેટના બેઝમેન્ટમાં લઈ ગયો. સગીરા સાથે અડપલા કર્યા અને તે બાદ દુષ્કર્મ આચર્યું. જો આ વાત કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી પણ આપી. આ પ્રમાણે અગાઉ પણ સગીરાને બેઝમેન્ટમાં ઘરે જઈને વૃદ્ધે તેની પર દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા અને નરાધમ વૃદ્ધને માર માર્યો હતો. એસપીએ આ મામલે જણાવ્યું કે સગીરા પર દુષ્કર્મ મામલે ગંભીરતાને લઈને તુરંત જ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો અને તપાસ શરૂ કરવામાં આવી. પીડિતા મેન્ટલી ડિસેબલ છે. ઘટના સમયે સ્થાનિક લોકો અને આરોપી વચ્ચે હાથાપાઈ થઈ હોવાથી આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપીની ધરપકડ કરવામાં આવી. આ કેસમાં સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કિટના માધ્યમથી તપાસ કરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.